તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો આજે સ્વાગત છે એક તમારા નવા વ્લોગના. તો આજે જો એને ડેડકિયા આઠે અમારા હોસ્ટેલનો એક વિદ્યાર્થી, એનો હેને જન્મદિવસ છે, તો એને ઈચ્છા થઈ કે આપણે કે સંતોને અને ઠાકોરજીને અને બધા વિદ્યાર્થીને એને થાળ રાખવો હોય. તો અત્યારે જો થાળ એને એના વાલીને બધા આવ્યા, થાળમાં જો પુડલા હે, વઘારેલું દહીં ને જલેબી ને આહા કઈ જો બોલો તો મોઢામાં પાણી આવી ગયા. ખાવાની મજા જ આવશે તમને. તો એને આજના બ્લોગમાં આપણે ફૂલ મસ્તી નીત કરશે, તો છેલ્લે સુધી એના બ્લોગ જોતા રહેજો. અને અહીંયા પુડલાની બધી બનાવતો તો ત્યાં આવી ગયા ને અહીંયા બાકી પુડલાની બધી બનાવ, બાકી જોરદાર કામ હાલે. તો બધી પીરસવા વાળાને બધી સેવામાં હોય પુડલાને. બાકી જો જોરદાર ગરમા ગરમ પુડલા બને જો. હાલો હવે આપણે એને પુડલાની બધું એને અહીંયા જમતા છે વિદ્યાર્થી, આપણે જઈએ ને એટલે મોજ મસ્તીની કરશી. તો છેલ્લે સુધી બ્લોગ જોતા રહેજો. તો હાલતા હાલતા જો હેને આવી ગયો ગ્રાઉન્ડ પાસે આવી ગયો. જો લોન પર પૂગો આવ્યો છે ને બધા જમે છે અને જો માં પુડલા બને. અને આજ તો બાકી હે ને આ વ્લોગમાં ફૂલ જ મજા આવશે. તો તમે એને થોડી થોડી સ્પીડ વધી ગઈ, પણ એને તમે આ વ્લોગ જોતા જ રહેજો અને એને કંઈક નવા કંઈક એને વ્લોગ તમે જોતા નહીં કમેન્ટ કરી દેજો, એવા વ્લોગ બનાવશી. તો જેને વાલીની બધું આવ્યું હોય તો જો આપણી બધી ગુરુકુળ આપણી શાખાની બાકી અત્યારે જે મજા આવે એ બોલવાનું જોઈએ, એમાં તો કાંઈ નહીં. તો હે ને અને કાંઈ ઉપાધિ કરો ના ના નથી કંઈ તમારા મોબાઈલમાં થયું નથી, કંઈ તમારું અવાજમાં કંઈ હરિહંચા ન કરતા, મોબાઈલ નથી ચોટ્યો, અવાજ નથી ગયો, ચોટી હું ગયો તો જીરીક હે ને અહીંયા અમે હાલવામાં હે ને પગ ચોટી ગયા હતા, એટલે એને ખોટી ઉપાધિ ન કરતા કે તમારો વળી મોબાઈલ ચોટી ગયો, વિડીયો ચોટી ગયો. ના ના, તમારા મોબાઈલમાં કાંઈ નથી થયું. અહીંયા તો બધા વિદ્યાર્થી જમે છે. હાલો હાલો જલ્દીથી ત્યાં જઈ આવીએ. આપણે હજી હથવારા વાળા ગોતવા જોઈએ ને આપણે બ્લોગ બનાવવા તો દર વખતે ગોતીએ તો આ વખતે નહીં ગોતવા પડે. અને બાકી જો પીરસન ને બધી જોરદાર. અહીંયા જો કદાવલા ભાઈ ઊભા ઊભા જલેબી ખાઈ, કેટલી જલેબી ખાઈ ગઈ? અરે ખાલી કરી નાખી આખી ચોકી. કેટલી ખાઈ ગયા? અરે હમણાં જ ખાતો હતો, એ ખાતો હતો ને, ખાતો હતો. તું તું દહીં પી ગયો કે ભાઈ દહીં એવા વઘારેલું દહીં બાકી તું પીતો હતો ને? આ બે ઘરના ઊભા ઊભા જ કરતા છે નહીં, ધ્યાન રાખજો ક્યાંક આપણે ઘટશે ખાવાનું. હાલો ભાઈ હવે નાસ્તો નાસ્તો હું એટલે જમતા હે ને જમવાનું. હા બોલ, હું કે બંધ કરવા. તો જેને હે ને થાળ હતો ને એના બધા અંદર વાલી ની બધું એવું તો બધા હરિભક્તો ને બધા જાય જમતા હતા ને એ બધાના મહેમાન ને કાકા ને હગાવાલા બધા આવ્યા હતા, એનો કે થાળ હતો એટલે તો વાંધો નહીં. જો અમારે જુહિલભાઈ એને ખાઈને ઊભા થઈ ગયા.
કેટલા કેટલા પુડલા ખાધા એ તમને કે? એક ખોટો તમે અશ્વિન બાપા, રાજુ સાહેબ, રાજુ સાહેબે કીધું અશ્વિન બાપા વિડીયો ઉતારવાનો. તમે કેટલા પુડલો ખાવી તો કયો?
હા,
કેટલા પુડલો ખાવ છો?
બીજો ખાવ છું.
બીજો નહીં, પાંચમો.
ના ના, ત્રણ લીધા હતા, એક પડ્યો હજી.
પાંચમો ત્રણ લીધા હતા, એક પડ્યો. જલેબી કેટલામાં ખાવ?
જલેબી ઓલા ધરાથી નાખી છે, ચાર પાંચ ફૂલ
ચાર પાંચ એવું છે.
ધરાથી નાખ્યા.
ખાઈ જાઓ તમ તારે, મુંજાતા નહીં, વાંધો નહીં. એ ગંડીવાર કેટલા પુડલા ખાધા?
એક
એટલે બધા એક એક જ કેમ ખાધા? ઉમા વાળા આવી ગયું.
આવી ગયો,
પાપડ તે કેટલા ખાધા?
મેં ત્રણ ખાધા.
હા જો ભાઈ, આ હાસુ એક બોલ્યો, નકર બધા એક એકમાં જ પતાવે. આને એક ત્રણ ખાધા. હલો એને હવે નાના છોકરાની આવશે ને, નાના છોકરાની બધી આવશે ને ત્યારે એને આપણે પાછો આ બ્લોગ બનાવે, કેમ કે મોટા છોકરાને અત્યારે રીડિંગ ને એવું બધું છે ને, એટલે અત્યારે એને ડિસ્ટર્બ નથી કરવા. બીજા ભાઈ અત્યારે એના દસ બારના વિદ્યાર્થીને એ અત્યારે બધા જમે. અશ્વિન બાપા જો અહીંયા બગીચો ચડાવીને બેસી ગયા. દસ બારના વિદ્યાર્થી જમે. ચાલો આપણે ખાલી અત્યારે એમણે ક્લિપ લઈ લઈએ, પછી નાના વિદ્યાર્થી મસ્તી ને એવું બધું કરશે. કેમ કે જો હજી ધોરણ વાય છે ને એ બધાને જમવાનું ને બધું હાલે બે, કેમ કે પછી અહીંયા ટ્રાફિક ને બધું ન થઈ જાય ને. અને બીજા બધા વિદ્યાર્થીને અહીંયા પ્રોજેક્ટર હાલે, અહીંયા કોઈને ડિસ્ટર્બ નથી કરવા. જો પ્રોજેક્ટર ને બધું એ ભીખા ભીખોને હાથે જો કરે છે પ્રોજેક્ટર હાલે, કોઈને ડિસ્ટર્બ નથી. નાના કઈ લો જો, બાકી જો પુડલા લઈને જા જા ને કે સ્વામી ખીજા જોલતા હાલવા માંડે. હાલો હાલો ભાઈ, એ જો પુડલાની ગરમા ગરમ પુડલાની બધી બને. તમે કેટલા ખાધા બાપા?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેટલા પુડલા ખાધા?
હજી બાકી છે જમવાનું, બાકી છે.
જમવાનું બાકી છે એવું છે. વાંધો નહીં, જમી લેજો. હા તો આપણે એને પ્રોજેક્ટર હાલતું હતું. જીલભાઈ તમે કેટલા પુડલા ખાધા? સાચું બોલજો.
હજી ખાધું.
ના એમ હમણાં મેં જોતો હતો ઈ જીલભાઈ મજા નથી, જીલભાઈ એના મૂડમાં નથી, બરોબર ને? એ તને નતો પૂછતો લે, પણ હું મને મને પૂછતો હતો, જે કાં જવાબ દીધો યાર. મને એને અમે બધા એને બધા એને જીલ જીલ કરે. મેં તો અકર બકર બોમ્બે બસ કહીએ તો આ ગ્રુપ નો વારો આવે તો આ વિદ્યાર્થી કેતો હતો કે મારો વિડીયો ઉતાર દે. કા ભાઈ બન તું હાલ હાલવા માંડ હાલવા માંડ હાલવા માંડ, તારું કાંઈ આવું હો. કેટલા પુડલો ખાસ?
આજુ પેલું ખાવું.
પેલું તું ભાઈ બન, પેલું તું તું
પેલું હું પેલું હજી આયા છે.
એવું છે. હા આપણે એને બાળક પાસે જાય ગદના આવી જાય ને વ્લોગ બનાવવા કેમ ન આવ્યો મારો દીકરો? મેં કીધું તું ને બાળકને વારો, મેં બાળકને કીધું તું બાળક વ્લોગ બનાવે. આજ ભાઈ બાડો એને વિડીયો ઉતારે. ઓય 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 એ બાળક વાળા યાર, આપણે હવે જમી લીધું, નકર ગંદો આપણું અરે જમવામાં ગંદો પછી મોડું થઈ જાય, કેમ કે બધા બાકી હતા. અને એક્સિલન્સ વાળાની લાઈન કેવડી લાંબી થઈ ગઈ હતી, તે સુધી લાઈન હતી ને પીરસવાનું બાકી જોરદાર હાલતું હતું. અને છઠ્ઠા વાળા નવા જૂના નથી નાના વિદ્યાર્થીથી જમવાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા બધા એને પીરસતા હતા, પીરસવા મોટા છોકરા હતા, નાના છોકરા, એક્સિલન્સ વાળા બધાને પીરસતા હતા. તો હે ને હવે આપણે વ્લોગને પૂરો કરી નાખીએ. ગદનો મને એ એક્સિડન્ટ વાળામાં તો ગયું ને તો કાનની સિસ્ટમ આખી હેંગ થઈ ગઈ. મને કે અવો કાંઈ કે મારો વિડીયો નથી ઉતારતા. અરે એક્સિડન્ટ વાળા વિડીયો ઉતારતા ને કે નાના નાના બધા રહે કે મારો વિડીયો ઉતાર, મારો કે વાલી મીટિંગ મહિના દી આવતી, બધે વાલીને બધા વ્લોગ જોતા હતા. મને કે મારો વિડીયો ઉતાર, મારો વિડીયો. બધા મારા કાનના કંઈક થઈ ગયો, કેટલા બધા રાયડું નાખતા હતા બિચારા તો મારો વિડીયો. બધાને માન રાખીને બધા ક્લિપો લઈ લીધી. તો હવે એને આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જસ્ટ ડંગો વગાડવાનો હતો, નકર બધા રીડિંગમાં વયા જાય, જમવા જજો. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.